ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અંતર્ગત કાવડેજ ગામે ત્રીજા દિવસે વ્યાસપીઠ પરથી બાપુનો સંદેશો સાંભળી ભાવિ ભક્તો બન્યા ભક્તિમય. 7 દિવસ ચાલનારા શ્રીમદ ભાગવત કથાના ત્રીજા દિવસે નરસિંહ જન્મોત્સવ ઉજવાયો હતો, જ્યારે ચોથા દિવસે વામન, ભગવાન રામ અને કૃષ્ણની ઉજવણી કરવામાં આવશે. આજરોજ તારીખ 22 જાન્યુઆરીના દિને પ્રભુ શ્રી રામલલાના મંદિર અયોધ્યા ખાતે ચાલી રહેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશ અને સનાતન ધર્મના ભાવિ ભક્તો તહેવારની માફક ઉજવણી કરી રહ્યા છે. ત્યારે વાંસદા તાલુકાના કાવડેજ શ્રદ્ધા મંદિરના સાનિધ્યમાં ભાગવત સપ્તાહના આજે ત્રીજા દિવસે ભક્તજનો પરમ પૂજ્ય રામકૃષ્ણ શાસ્ત્રીજીના મુખેથી અમૃતવાણીનો લાભ લેવા તથા આરતીમાં ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આયોજિત કથામાં દાતાશ્રીઓ અને ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. કાર્યક્રમના અંતે દરરોજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમને સફળ બનાવવા કાવડેજ ગામના બહેનો, ભાઈઓ, વડીલો દ્વારા ખૂબ જ ભક્તિભાવ સહિત સેવાઓ પૂરી પાડી રહ્યા છે. રિપોર્ટર કમલેશ ગાવિત, Gramin Today News, Vansda.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આજે કાવડેજ ભાગવત કથામાં ભાગવત કથા સેવા સમિતિ દ્વારા જે આયોજન થયું એમાં ભાઈ શ્રી નરસિંહભાઈ, રાજેશ, વાસ્તુનો સમાજ, આપણા આજુબાજુનો સારો એ આપણો વનવાસી સમાજ એટલે આદિવાસી સમાજ, અને એમાં આજે અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, આ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આ કથા આમ 6 મહિના પહેલા લેવાઈ ગયેલી. મને કે આયોજન કરનારાને કોઈને ખબર નહીં હતી કે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા વચ્ચે આવી જશે. પણ અમે બધા ભાગશાળી છીએ. કાવડેજને આજુબાજુનો મારો આદિવાસી સમાજ, મારો પરિવાર, કે અમને ભગવાન રામની પ્રતિષ્ઠાનો દિવસ ઉત્સવ કરવાનો મળ્યો. આપણા શાસ્ત્રમાં લખ્યું છે, ઉત્સવ રોજ હોવા જોઈએ, ઉત્સવ પ્રિયા માનવા. આપણા ભાઈ શ્રી પત્રકાર કમલેશભાઈ, એણે પણ સહયોગ આપ્યો. ઉત્સવ ક્યારે માણસ કરી શકે? કે જ્યારે આનંદ હોય ત્યારે. આજે અમારો આનંદ એટલો બધો છે, જો કે અમે તો સાધુઓ છે એટલે અમને તો આનંદ હોય, એનું કારણ છે કે અમારા હૃદયમાં તો રામ બેઠેલા જ છે. પણ આજે જે જનતા છે, આજે જે એક એક બાળકથી માંડીને એક એક પશુ, એ બધાને મારા રામ બેઠા છે, એનો આનંદ છે. તમારી શુભેચ્છા, ધન્ય કામના.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.